પ્રથમ નોરતે કાગવડ ખોડલધામમાં યોજાઈ પદયાત્રા. નરેશ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ વિશાળ પદયાત્રા. ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેવી કાકડિયા આ યાત્રામાં જોડાયા. રમેશ ટીલાળા અને Gopal Italia પણ આ યાત્રામાં જોડાયા. પદયાત્રા બાદ યોજાયેલી ધર્મસભામાં નરેશ પટેલનું નિવેદન, ખોડલધામના મંચથી ક્યારેય રાજકારણ થયું નથી, ભાઈચારાનો વ્યવહાર બનાવી રાખવાનો છે, આ મંચ ઉપર ક્યારેય રાજકારણ ન આવવા દેતા એવું કહ્યું નરેશ પટેલે. તો સાથે જ તેમના મતે ચૂંટણીમાં મતભેદ થશે પણ મનભેદ ના કરતા. બે હજાર સત્તર પછી મોટા કાર્યક્રમ નથી કર્યા. બે હજાર સત્યાવીસમાં દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવશે.
ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં, માના ખોળામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા. આજે બહુ પવિત્ર દિવસ છે એટલે આપની સમક્ષ મૂકું છું. કેટલી સાચી વાત આપને લાગે મને ખબર નથી, પણ એક સામાજિક આવડું મોટું સંગઠન જ્યારે થયું હોય, આવડું મોટું પરિસર બન્યું હોય, અને આપ સૌએ જે પરિસરના સંગઠનના વખાણ કર્યા એ પ્રમાણે વિશ્વમાં રહેતા લેવા પટેલ સમાજે જેને નોંધ લીધી છે કે અમેરિકામાં રહેતો આપણો ભાઈ કે બેન એમ કહે છે કે અમારું ખોડલધામ ત્યાં છે. આ પરિસ્થિતિની જ્યારે હોય ત્યારે ભાઈચારો ક્યારેય ખૂટે નહીં. મતભેદો થશે હંમેશા, મનભેદ ક્યારેય ન કરતા, એટલી મારી આપને નમ્ર અપીલ છે.